રાજ્યમાં ત્યાસી પોઈન્ટ એકાણું ટકા, Navsari જિલ્લામાં ચોર્યાસી પોઈન્ટ અઠ્ઠાણું ટકા વિદ્યાર્થીઓ પાસ. એબી સ્કૂલે સત્તાણું ટકા સાથે મારી બાજી. ગુજરાત રાજ્યમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યનું સમગ્ર પરિણામ ત્યાસી પોઈન્ટ એકાણું ટકા નોંધાયું છે. Navsari જિલ્લાએ ચોર્યાસી પોઈન્ટ અઠ્ઠાણું ટકા સાથે રાજ્યની સરેરાશથી વધુ પરિણામ મેળવ્યું છે. જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં કુલ અઠ્ઠાવન વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવ્યો છે. તેમાંથી એબી સ્કૂલના ચુમ્માલીસ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. એ ટુ ગ્રેડમાં કુલ ત્રણસો પાંત્રીસ વિદ્યાર્થીઓ પૈકી એબી સ્કૂલના એકસો એંસી વિદ્યાર્થીઓએ સફળતા મેળવી છે. એબી સ્કૂલે સત્તાણું ટકા જેવું ઉત્કૃષ્ટ પરિણામ પ્રાપ્ત કર્યું છે.
મારું નામ પટેલ રિયા કિરીટકુમાર છે. હું એબી સ્કૂલમાં અભ્યાસ કરું છું. મારા બોર્ડમાં ninety nine point ninety four percentile અને ninety five point twenty three percentage આવેલા છે અને આ બધું શ્રેય મારી શાળા અને મારા પરિવારને જાય છે, કારણ કે એ લોકોના સપોર્ટના લીધે જ મને આટલા મોટા પદ સુધી મને મળ્યું છે. જે આવતું હતું તે અમારા શિક્ષકો જે અમને કરાવતા હતા, અમારી ટેસ્ટ લેતા હતા, અમને નહીં નહીં આવડતું અમને પાછું સમજાવતા હતા, અમારા ડાઉટ સોલ્વ કરતા હતા. અમારા રિસેસમાં બી એ લોકો ખાવા વગર અમારા ડાઉટ સોલ્વ કરવામાં અમારી હેલ્પ કરતા હતા. એ જ અમારા માટે ઘણું સારું છે, જે અમારા રિઝલ્ટને આટલું ઇમ્પ્રૂવ કરે છે. આગળ તો મારી ઈચ્છા તો એ છે, કાં તો કોમ્પ્યુટર સાયન્સ કાં તો ઇલેક્ટ્રિકલ એન્જિનિયર, બેમાંથી મારી એ જ ઈચ્છા છે કે મારે એ ફિલ્ડમાં આગળ વધીને પ્રોફેસર બનવું છે અને મારે મારા જેવા જે બીજા બાળકો છે તેના માટે મારે આ મારા શિક્ષકોએ જે કામ કર્યું છે તે મારે કામ કરવું છે.
આજ રોજ માર્ચ બે હજાર પચીસમાં ગુજરાત બોર્ડ દ્વારા વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ તેમજ ગુજસેટનું રિઝલ્ટ જાહેર થયેલું હતું. જો એ રિઝલ્ટની એબી સ્કૂલની જો વાત કરું તો સ્કૂલનું ઓવરઓલ રિઝલ્ટ વિજ્ઞાન પ્રવાહમાં સત્તાણું ટકા, સામાન્ય પ્રવાહમાં સો ટકા બંને મીડિયમની અંદર અ, આવેલું હતું. અ, સાયન્સની અંદર કુલ અઠ્ઠાવન જેવા એ વન ગ્રેડ જિલ્લાના આવેલા છે. તેમાંથી અ, Navsari જિલ્લામાંથી એબી સ્કૂલના ટોટલ ચુમ્માલીસ છોકરાઓએ એ વન ગ્રેડ મેળવેલો છે અને વિજ્- અ, સામાન્ય પ્રવાહની અંદર ચૌદ છોકરાએ એ વન ગ્રેડ મેળવેલો છે. ખાસ કરીને વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહમાં બાળકોનું જે એન્જિનિયરિંગમાં એડમિશન જે થતું હોય છે ફર્ધર સ્ટડી માટે, તેમની અંદર ખાસ કરીને એમના ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સ અને બાયોલોજીના માર્ક્સ કાઉન્ટ થતા હોય છે. તો તેમની અંદર જો વાત કરું તો નેવું ટકાથી ઉપર માર્ક્સ મેળવેલા વિદ્યાર્થીઓ કુલ એકસો ને એક વિદ્યાર્થી છે. અ, એમની સાથે જે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સની અંદર સોમાંથી સો માર્ક્સ મેળવવાવાળા વિદ્યાર્થીઓ બાર બાર વિદ્યાર્થીઓએ સોમાંથી સો માર્ક્સ મેળવેલા છે અને ગુજકેટની અંદર સો માર્ક્સથી વધારે મેળવેલા વિદ્યાર્થીઓની કુલ સંખ્યા ત્રીસ જેવી છે. હવે બીજી એક વાત કરીએ તો મેથેમેટિક્સ ગ્રુપની અંદર જેઈ મેનની એક એક્ઝામ લેવાતી હોય છે, જે જાન્યુઆરી અને એપ્રિલમાં લેવાતી હોય છે, જે બાળકોના એન્જિનિયરિંગના સારી એન્જિનિયરિંગ કોલેજના એડમિશન માટે, એટલે કે એનઆઈટી, આઈઆઈટી, નિરમા જેવી કોલેજ માટે ખૂબ મહત્ત્વની હોય છે. તેમની અંદર જેઈ એડવાન્સમાં એકસો અઢાર જેવા બાળકો ક્વોલિફાઈડ થયેલા છે. આ બધા બાળકોએ જે ખૂબ સરસ સફળતા મેળવેલી છે, એ બધા બાળકોને શાળા પરિવાર વતી બધાને અમે અભિનંદન પાઠવીએ છીએ અને એમના માટે બ- ઉજ્જવળ કારકિર્દી માટે શુભેચ્છા પાઠવીએ છીએ. હવે આ જે રિઝલ્ટ જે છે, એ રિઝલ્ટ પાછળનું જો આપણે એક એસઓપીની જો વાત કરીએ તો એબી સ્કૂલની અંદર જ્યારે બાળક ભણવા માટે આવે છે ત્યારે ક્લાસરૂમનું જે કન્સેપ્ચ્યુઅલ ટીચિંગ હોય છે એ ખૂબ સારા લેવલથી કરાવવામાં આવે છે. બાળકોને ખૂબ સારા લેવલથી ડિટેલમાં ગાઈડ આપવામાં આવે છે. ત્યાર પછી બાળકો એ ઘેર જઈને એમની સેલ્ફ પ્રિપેરેશન કરે છે. સેલ્ફ પ્રિપેરેશન કર્યા પછી જે પણ બાળકોને ડાઉટ્સ હોય છે તેને ડાઉટ્સને ટીચર્સ પર્સનલી ઇન્ડિવિજ્યુઅલ બોલાવીને ડાઉટ સોલ્વ કરે છે અને એકદમ રેગ્યુલર રાબેતા મુજબ બાળકોની રેગ્યુલર સાયકલ ટેસ્ટ આવે છે અને અભ્યાસક્રમ એમનો દિવાળી સુધીમાં કમ્પ્લીટ થઈ જતો હોય છે. અને અભ્યાસક્રમ કમ્પ્લીટ થયા પછી એમનું ખૂબ સારા લેવલથી રિવિઝન થતું હોય છે અને પેપરનું ખૂબ સારા લેવલથી એનાલિસિસ શિક્ષકોની ટીમ દ્વારા થતું હોય છે. અને એ જે ટીમ દ્વારા એનાલિસિસ થતું હોય છે એમાં બાળકોને જ્યાં પણ જરૂર લાગે ત્યાં મોટિવેશન આપવામાં આવે છે. મોટિવેશન આપ્યા પછી ફરી પાછું બાળકોનું જરૂર લાગે ત્યાં પેરેન્ટ્સની સાથે કાઉન્સેલિંગ કરવામાં આવે છે. આ બધા જ એસઓપી સાથે જોડાયેલા એવા પાર્ટ છે કે જેમની અંદર કન્ટિન્યુ બાળક અભ્યાસક્રમ સાથે જોડાયેલો રહે છે અને પોતાનું અભ્યાસક્રમથી માઇન્ડ કોઈ પણ જગ્યા પર ડાયવર્ટ થતું નથી અને આ હિસાબે બાળકોનું અવારનવાર રિઝલ્ટ ઇમ્પ્રૂવ થયા કરે છે. અને આ આટલા વર્ષોની જે એબી સ્કૂલની જે સફળતા છે તેમની અંદર આ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવાય છે કે જેમની અંદર મેનેજમેન્ટ અને શિક્ષકોની ટીમ દ્વારા બાળકને કેન્દ્રમાં રાખી અને ખૂબ સારી રીતે મહેનત કરાવવામાં આવે છે અને એમનું કન્ટિન્યુ એનાલિસિસ કરવામાં આવે છે. અને આ જે રિઝલ્ટ આવેલું છે તેમના માટે ફરી પાછો હું બાળકોનો, પેરેન્ટ્સનો, શિક્ષકોનો, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
Bureau report, N T C News Navsari.